वाह सर जी, जब आप आए हो हमारे बीच में तो हम कलाकार हैं, तो हम इस अंदाज में कह सकते हैं कि क्राइम के सामने झुकेगा नहीं हम।
एक बार और, एक बार और, सबके साथ, सबके साथ। वाह वाह सर, सबको सबको सब एक बार।
All of you. हम सब साथ में करते हैं। और 31st, 1 2 3, crime के सामने झुकेगा नहीं।
આ એક ભાવના લોકોનામાં હજી પણ છે. એની પહેલાં પણ ઘણી બધી આવી ઘટનાઓ થઈ ગઈ છે, તો ન્યાય મળે છે, પણ લોકો એને કેવી રીતના લઈ રહ્યા છે? લોકો હજી પણ એવું જ સમજે છે કે છોકરીનો જ વાંક હશે. મોટા ભાગના કેસમાં લોકો, અત્યારે કલકત્તાનો પણ એક કેસ થયો મારે, ત્યાં પણ લોકો એ જ સમજે છે કે છોકરીનો જ વાંક હશે, એણે રહેવું જોઈએ સંભાળીને, ઇજ્જત છેવટે છોકરીએ પોતાની ઇજ્જત પોતાને ના ખબર પડે, આવી બધી એમની ભાવના હોય છે. તો મારા પણ મિત્ર વર્તુળમાં આ બધી વાતો થતી હતી અને એ બધામાં એક એવી ખબર પડી કે પહેલાં અમદાવાદમાં પણ આવો એક કિસ્સો થઈ ચૂક્યો છે. તો મારી અંદર એક ક્યુરિયોસિટી થઈ કે ભાઈ, 20 વર્ષ પહેલાં પણ લોકોની આ જ ભાવના હતી, અત્યારે આજના જમાના પણ લોકોની એ જ ભાવના છે ને અત્યારે પણ જો કોઈ કાંડ થાય છે ને તો લોકોની મેન્ટાલિટી હજી આ જ છે. તો મને ત્યાંથી એક ઇન્સ્પિરેશન મળ્યું કે ભાઈ, આ જે આપણી આજુબાજુ ઘટનાઓ થઈ રહી છે એને લોકોને આઈનો બતાવવા માટે એક મારે કંઈક બનાવવું જોઈએ. અને એના માટે પછી અમે આ કેસ એક સ્ટડી કરી, બીજા ઘણા બધા કેસ જે થઈ રહ્યા છે એ સ્ટડી કર્યા અને એક નક્કી કરવામાં આવ્યું કે આવી રીતના ન્યાય કેવી રીતના મેળવવો જોઈએ અને મળે છે ન્યાય. જો તમે લડત આપો અને ત્યાં ઊભા રહો તો ન્યાય બધાને મળી જાય છે. આ એક ભાવના હતી ફિલ્મ બનાવવા માટે.
રેપ્સ તો થાય, આ ઇન્સિડન્ટ પ્રત્યે કેમ થયું? કેટલા બધા રેપ્સ થાય છે?
આ કોઈ એક ઇન્સિડન્ટ પ્રત્યે નથી. આપણે કહી શકાય ને કે અલગ અલગ જે ઇન્સિડન્ટ બધામાં એક ચીજ કોમન જ હોય છે કે કરવાવાળાની ક્રૂરતા હોય, એક છોકરી એની વિક્ટીમ હોય અને કોઈક ન્યાય માટે ઊભું રહેતું હોય. આ દરેક ઘટનાઓમાં આ કોમન જ હોય છે.
નહીં, તમે પર્ટિક્યુલરલી એક વાત કરી ને કે ભાઈ 11 12માં કંઈક આ એક
એ નિર્ભયા કાંડ છે તો આખા કહેવાય ને આખા ઇન્ડિયાને જેણે પ્રોવોક કર્યો કે જેને લોકોની મેન્ટાલિટીને ટચ કરી, એ એક કાંડ આપણે કહી શકાય કે નિર્ભયા કાંડ એવો હતો કે લોકો કેન્ડલ લઈને રસ્તા પર ઉતર્યા.
અચ્છા, એને એક્ઝામ્પલ આપ્યું.
એ રીતે બાકી ઘણી ઘટનાઓ થઈ લોકોને ખબર પણ નથી હોતી, છાપે ચડીને 2-4 દિવસમાં નીકળી પણ જતી હોય કે કોઈ કોઈ કેસ હોય, જેમ કે અત્યારે કલકત્તાનો લેટેસ્ટ એક્ઝામ્પલ, એ મહિનોભર ચાલ્યું, લોકોએ પ્રોટેસ્ટ કર્યું વગેરે વગેરે. આજે ભરૂચની એક ઘટના થઈ છે થોડા દિવસો પહેલા, પણ એ થોડા દિવસમાં આવીને જતી પણ રહેશે. લોકો એની એટલું સમય પૂરતી નોંધ લેશે. ફિલ્મ બનાવવાથી લોકોના માઇન્ડમાં લાંબા સમય સુધી રહેશે.
આમાં તમે શું કહેવા માંગો છો? ખાસ શું છે આમાં કે જે બીજા ફિલ્મ્સ કરતા, બીજી સ્ટોરીઝ કરતા અલગ છે?
પહેલા તો સૌથી પહેલા તો લોકોએ પોતાની અંદર ઝાંકવું જોઈએ. મેન્ટાલિટીની વાત છે પહેલા તો કે લોકો શું વિચારી રહ્યા છે, આ ઘટના થવા પાછળના કારણો લોકો જે વિચારે છે એ જ છે કે પોતાના પણ સુધારની જરૂર છે.
નહીં નહીં, આ ફિલ્મ દ્વારા તમે શું દેખાડો છો?
એ
આમાં ખાસ સ્પેશિયલ શું છે?
આ જ વસ્તુ, લોકોની મેન્ટાલિટી અને ન્યાય કેવી રીતના મળી શકે એના માટે તમારે અવાજ ઊંચો કરવો પડશે. જે પણ પીડિત છે એણે અવાજ ઊંચો કરવો પડશે. તમે શાઉટ આઉટ કરશો તો તમારી સાથે ઊભા રહેવાવાળા ઊભા થશે.
કે આ વાતમાં અલગ તમે જે કીધું ને કે બીજા રેપથી કેમ આટલું ચર્ચિત હતું, કારણ કે આ રેપ છોકરી પર એના બોયફ્રેન્ડે કરેલો. જ્યાં આપણે ત્યાં મેન્ટાલિટી છે કે જ્યારે સ્ત્રીનો જે પાર્ટનર છે, હવે I mean husband B rape કરી શકે છે ને હવે આપણામાં જાગૃતતા આવી છે કે સ્ત્રીની હા ન હોય એનો મતલબ એ રેપ છે. પહેલાં એવું નહોતું. પહેલાં તો એવું જ કહેતા કે અરે, એનો તો બોયફ્રેન્ડ છે ને, આમ તમે શારીરિક સંબંધ બાંધો છો તો તમને વાંધો નથી, તો આમાં કેમ તમે સવાલ ઉઠાવો છો? આ માનસિકતા હતી. એટલે મને એવું લાગે છે કે આ વાર્તામાં આ વસ્તુ બહુ અલગ છે, કારણ કે છોકરીના ફ્રેન્ડ અને બોયફ્રેન્ડ એણે રેપ કર્યો છે. એવું નથી આમાં કે એના કોઈ શારીરિક સંબંધ હતા જ નહીં એ માણસ જોડે હતા, પણ રેપ તો પણ થયો છે.
અચ્છા, ગેંગરેપની સ્ટોરી છે.
યસ, એટલે મને એવું લાગે છે કે આ એક પાસું છે જે થોડુંક અલગ છે અને એના માટે આ કેસ વધારે ચર્ચામાં રહ્યો હતો અને વધારે છોકરી પર આરોપો લાગ્યા હતા.
અને એટલે આ પ્રકારની ફિલ્મ ખાસ બનાવવામાં હું કલાકાર તરીકે એવું કહીશ કે તમે જે સમયમાં જીવી રહ્યા છો એમાં લાગણીઓ મરી પરવારી છે. માણસ તરીકેની લાગણીઓ, હવે પત્રકાર તમે મિત્રો છો બધા, તો મીડિયાના મિત્રો હોય કે કોઈ પણ મિત્રો હોય, આપણે કોઈ પણ સમાચારને અઠવાડિયાથી વધારે છાપતા નથી. આપણે પોતે પણ ભૂલી જઈએ છીએ. આપણા માટે સમય સમયાંતરે આપણી પ્રાયોરિટી બદલાય છે, પણ મૂળ પ્રાયોરિટી જે કહેવાય ને કે એક સેન્સિબલ હ્યુમન બિંગ તરીકે એક મુદ્દો લોકો સમક્ષ લઈ જવો જોઈએ, એ મુદ્દા વિશે લોકો વિચારતા થવા જોઈએ, એ મુદ્દા પર ચર્ચા થવી જોઈએ. અને તમારા ઘર પરિવારનો કોઈ માણસ એવી માનસિકતાવાળો તમને લાગતો હોય તો એને ટકોર કરવી આપણી જવાબદારી છે. અને કલાકાર તરીકે અમે એવું માનીએ છીએ કે એક કલાકારનું કામ માત્ર મનોરંજનનું નથી, સમાજને અરીસો બતાવવાનું પણ છે, સમાજમાં જે થઈ રહ્યું છે એ બતાવવાનું છે. સમયાંતરે જે ઘટનાઓ વધી રહી છે, એમણે કીધું એમ કે રેપ તો રોજ થાય છે, આ થાય છે, તો અમે એ ન થાય એના માટે જ કરીએ છીએ કે આ રોજ ના થવા જોઈએ સાહેબ. આ રોજ થાય છે, આપણા માટે દુઃખની વાત છે, આપણા બધા માટે દુઃખની વાત છે. તો એ વધારે પડતી ઘટનાઓ ન બને, આપણે હ્યુમન બિંગ તરીકે વધારે સેન્સિબલ બનીએ, આપણે માણસ તરીકે માણસ જેવું વર્તતા થઈએ, એ જ આ ફિલ્મનો આશય છે.
ઇવન રેપિસ્ટની જોડે જોડે સમાજ કેટલો આમાં ભાગીદાર હતો એના પર પણ આ વાર્તા છે, કારણ કે છોકરીએ સ્યુસાઇડ સમાજના લીધે કર્યું છે. રેપ તો થયો જ છે, પણ પછી દુનિયાએ અને સમાજે, હા, અને સમાજે જે રીતે છોકરીને લીધી એ વસ્તુના લીધે એનો પરિવાર પણ હેરાન થયો અને એ છોકરીએ સ્યુસાઇડ કર્યું.
સમાજમાં જાગૃતિનો અભાવ છે અને પોલિટિકલી સપોર્ટ ના થવો જોઈએ, એટલે તેને કારણે બધા મોટાભાગના કેસ દબાઈ જાય છે.
યસ, એટલે I think આ બે વાત છે, રેપની પણ છે અને સમાજની પણ છે કે રેપ થયા પછી એ લોકો કઈ રીતે લે છે.
એટલે એક સેન્સિબલ હ્યુમન બિંગ, આપણો સમાજ સેન્સિબલ થાય એના માટેનો જ આ પ્રયત્ન છે.
જે ફિલ્મ્સ હોય છે ને, એ બહુ જ સ્ટ્રોંગ માધ્યમ હોય છે લોકો સુધી પહોંચવાનું.
એટલે it is અરસપરસ. જે સોસાયટીમાં બનતું હોય છે ફિલ્મમાં બતાવીએ છીએ અને ફિલ્મમાં જે થતું હોય છે એનાથી બહુ જ બધા લોકો પ્રેરિત થતા હોય છે, ખાસ કરીને નવું જનરેશન. એટલા માટે અમે એમ વિચાર્યું કે આવો મુદ્દો જે મેસેજ છે અને સ્ટ્રોંગ મેસેજ છે એ લોકો સુધી પહોંચાડવા માટે અમે ગમે તેટલું કરીશું, પણ જેટલું એક ફિલ્મ કરી શકશે. આજે તમે બહાર નીકળશો તો છોકરા છોકરાઓ આમ આમ કરતા તમને મળશે, but that is the strength of a film. અને આ સ્ટ્રોંગ વાત અમે આ રીતે જો લાવી શકીએ છીએ, જો પ્રોડ્યુસર્સ ને ડિરેક્ટર્સ એ પ્લેટફોર્મ અમને આપી શકે છે કલાકારોને, તો અમે શું કરવા ના કરીએ? એક ફરજ બને છે અમારી. 100 100 પિક્ચરો કર્યા પછી હવે એવી પિક્ચરો પણ કરવી જોઈએ કે દરેક પિક્ચર, એટલે ચાર પિક્ચરમાં એક પિક્ચર મેસેજવાળી હોવી જોઈએ. અને એની અંદર પણ અમે એન્ટરટેનમેન્ટ કોશન્ટ, જે બધા કહે છે કે અમે ખાલી બોરિંગ કંઈક જોવા નથી આવ્યા, અમને એન્ટરટેનમેન્ટ પણ જોઈએ છે. આજનું જનરેશન એવું કહે છે, કારણ કે ઘટના ઘટતી હોય છે ને ત્યાં આમ વિડીયો કરવા મારા બેટા બધા ઊભા રહે છે, એ લોકો બચાવવા નથી જતા. સો એ લોકોને એન્ટરટેનિંગ સાથે સાથે અમે આ ફિલ્મનો એક મેસેજ આપવાની કોશિશ કરી છે, જે આપણા ગુજરાતની અંદર થઈ ચૂકેલી એક સત્ય ઘટના પર આધારિત છે અને 31 ડિસેમ્બરે જ બન્યું હતું ને એટલા માટે આ પિક્ચરનું નામ પણ 31st છે.
અચ્છા, તમે કેટલા હોપફુલ છો કે આ ફિલ્મ ઓડિયન્સમાં પિકઅપ થશે એમ? કારણ કે આ ઘણી ગુજરાતી ફિલ્મ નોર્મલી એક જનરલ એ નથી એટલું જોતા ગુજરાતી ફિલ્મ, તો તમે કેટલા હોપફુલ છો આ બાબતે?
સર જી, બરાબર છે, બરાબર છે એકદમ. સર, અમારો જે હોપ હતું ને એ ઓલરેડી અમે અચીવ એટલે કરી ચૂક્યા છીએ, કારણ કે સુરતની અંદર એક યુનિવર્સિટીની અંદર અમે લોકો પ્રમોશન માટે ગયા હતા અને thousands of kids, boys and girls બેઠા હતા. ત્યાં એક લેડી ટીચર ઊભા થઈને અમે આ પિક્ચરને પ્રમોટ કરતા હતા અને વાતો કરી. એમણે માઇક હાથમાં લીધું અને એમણે કીધું કે મારી અંદર મારા પરિવારમાં પણ મારી સાથે આવી રીતે પરિવારજન કરતું હતું. એ જે અવાજ એક બેનનો જે ઉઠ્યો, એક ટીચરનો, એ ખરેખર we have achieved. એક હ્યુમન બિંગનો તો અવાજ એ આમ જાગૃતતા આવે, બધા સામે આવે, બોલી શકે એટલી હિંમત. અમારો ગોલ આ હતો માત્ર, એટલે we have already achieve. અને હવે જે છે એ પબ્લિક વધારે જોવે એટલી આશા રાખીએ છીએ.
અને એના માટે અમે અત્યારે અમારા જે પણ શો ચાલી રહ્યા છે એમાંથી 80થી 90% શો ઓલમોસ્ટ 30, 40, 50%ની ઓક્યુપન્સી ઓલરેડી છે અને સાંજના શો છે, એ ત્યાં પહોંચતા પહોંચતા એ પણ 70-80% ભરાઈ જ જશે.
છે જ.
એટલે એ લોકોની અંદર અને લોકોના ઓપિનિયન, જે પણ લોકો જોવે છે એ લોકોને કેવી લાગી રહી છે બહુ અગત્યની. નહીં તો જનતા તરત જ તમને જણાવી દે સોશિયલ મીડિયા પર કે ગમે ત્યાં કે ભાઈ આ ફિલ્મ આવી છે, આવી છે, આવી છે. તો એ લોકોનો જે રિસ્પોન્સ મળી રહ્યો છે એ બહુ જ સરસ એવી રીતના છે કે એમને કાંઈ ને કાંઈ અંદરથી જાણવા મળ્યું, જોવા મળ્યું અને એ લોકો એક એ રીતના કહેવાય ને કે જાગૃત થયા. એમનો રિસ્પોન્સ એવી છે.
એટલે ખાસ કરીને લેડીઝોનો બહુ અગ્રેસિવ આવે છે અમને. જેમ કે લેડી એક જોઈને આવ્યા, પ્રીમિયર બીજે અમે કર્યું હતું ત્યાં, આ અમદાવાદમાં જ કર્યું હતું, આવીને કહે કે આવા લોકોને કોઈ જન્મ ટીપણી બધી સજા ના હોય છે, એમને કાં તો નપુંસક કરી નાખો પબ્લિકલી, કાં તો પછી એમને ફાંસી આલી દો કે ગોળી મારી દો. So this kind of aggression is coming out.
ને એગ્રેશન તો હોય, બરોબર છે, પણ અત્યારે તમે ફિલ્મ તો તમે હમણાં બનાવી, બરોબર?
એટલે જી સર,
ઇન્સિડન્ટ ડિકેડ પહેલાનો છે.
જી સર.
તો અત્યારના હાલાતના
અનુસંધાનમાં.
અનુસંધાને તમે કંઈક એવું તમે આમાં ફિલ્મમાં લીધું છે, જેમ કે અત્યારે ઇન્ટરનેટ બહુ જ ઇઝીલી એક્સેસિબલ છે, બરાબર? પહેલાં એટલું નહોતું. એની ઉપર પોર્ન એટલું જ ચાલે છે અને people are engrossed into that, A અંદર ઘૂસેલા છે, બરાબર છે?
Correct sir, correct sir, absolute.
અને એ બી આમાં ફાળો હશે જ આમાં. આ અત્યારના ઇન્સિડન્ટ જે રેપ ઇન્ક્રીઝ થઈ રહ્યા છે, તો એ તમે આમાં વણી લીધું છે કે એવું કશું લીધું છે આમાં?
જી સર. અમે one by one, step by step. આ તમે બહુ જ સરસ મુદ્દો ઉઠાવ્યો છે, જે પોર્નના લીધે જે નાના બચ્ચાઓ જે એનાથી અટ્રેક્ટ થાય છે અને એ લોકોને જોવા માટે મજબૂર કરે અને પછી એમાંથી ડાયરેક્ટ વિડીયો થઈ જાય છે અને વિડીયો પછી એ લોકો તમને કહે છે કે બ્લેકમેલ કરતા હોય છે if you
મજબૂર નથી કરતા,
એ ને પ્લસ રેપ્સના
not do that.
મજબૂર નથી કરતા, એડમાં આવે છે,
કેસીસ ને બધું છે.
હા, હા, એટલે these are the bad things which are happening.
એડમાં આવે છે, એડમાં આવે છે, free હા, એડમાં આવે છે.
એટલે અમારા જેવા જો આવા ડિરેક્ટર, આવા રાઇટરના, આવા જો પ્રોડ્યુસરો અમને મળશે કે આ અવાજ ઉઠાવી શકાય, કારણ કે it all takes money. અમને પ્લેટફોર્મ જોઈએ તો અમે આ બધું કરી શકીએ છીએ.
આમાં ફિલ્મમાં નથી તમે લીધું એવું?
હા, એટલે અમે ઘણા બધા મુદ્દા લીધા જ sir.
આનો Subject અલગ રીતનો હતો, એટલે આ સ્ટોરી એક એના સબ્જેક્ટ પ્રમાણે ચાલતી હોય. એનું કોરમાં તમે જો
અરે, મેં એ જ પૂછ્યું કે
But this
કોઈ એ વસ્તુ
તમે
is a good good
નથી
નથી આમાં.
idea sir, આ પણ લેવું જ જોઈએ.
તમારા.
ને નશીલા પદાર્થને તેના માટે લોકો કરે છે અને ટૂંકા ટૂંકા ગાળામાં રોજગારી મેળવવા માટે, તો તેના
હા, એ નશીલા પદાર્થ is a part.
Right sir, of course, agreed sir, agreed sir.
ઉપર પણ ફિલ્મો બનાવવી જોઈએ તો કે તો શું પ્રજામાં જાગૃતિ આવે.
આ બધા મુદ્દા ઉપર વારાફરતી ફિલ્મો બનવી જોઈએ, પણ એના માટે આ ફિલ્મ કે આવી ફિલ્મ ચાલવી જોઈએ તો પ્રોડ્યુસરોને વધારે હિંમત, નહીતર એના એ જ પિક્ચરો પાછા કોમેડી ને એન્ટરટેનમેન્ટ ને એવી જ પિક્ચરો બનાવશે. પણ જો આવી પિક્ચરો ચાલવા માંડે તો અલગ અલગ કન્ટેન્ટ સાથે પ્રોડ્યુસરો ઊભા થઈ શકે. જો કે હવે ગુજરાતીની અંદર અલગ અલગ કન્ટેન્ટવાળી ફિલ્મો બનવા માંડી છે. ખૂબ સુંદર મજાની એવી એવી ફિલ્મો આવી રહી છે. અમને લોકોને કોન્ફિડન્સ વધી રહ્યો છે. હેલ્લારોના એક્ટ્રેસ પણ અમારી સાથે બેઠા છે, નેશનલ એવોર્ડ જીતીને આવ્યા છે. ચેતન દૈયા હોય, પરીક્ષિત હોય, અમે બધા જ મળીને અલગ અલગ પ્રકારની ફિલ્મો બનાવી રહ્યા છે. વશ હોય તો એનું કોપી થઈને શૈતાન બને છે હિન્દીમાં. સો નાવ ધીરે ધીરે we are getting the confidence.